હાલો દોસ્તો, તો આપણે પહેલાં કાજુ તળવાના છે, પછી આગળ શાકની પ્રોસેસ કરવાની છે કાજુ પનીરની.
હાલો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે બનાવવાનું છે કાજુ પનીરનું શાક. તે બધું આપણે સુધારી નાખી, ટમેટા, ડુંગળી ને એવું. હાલો હવે ટમેટાની એવું બધું સુધારી નાખી. જો આપણે છે ને ટમેટા મિક્સરમાં કાઢવાના છે, આવું ગ્રેવી થાય ઝીણું, એટલે મિક્સરમાં કાઢી નાખી પેલા ટમેટા. જો આપણે ડુંગળી ટમેટા ખમણાઈ ગયા છે, તે હવે આદુ ને લસણનો પેસ્ટ લઈ લીધો છે, ચટણી, આ પનીરનો મસાલો છે, કાજુ પનીરનો. હવે આપણે બનાવવાની શરૂ કરી દઈએ. આપણે સામગ્રી બધી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કાજુના બે ભાગ કરી નાખી, એટલે કાજુ નાખવાના છે ને આ 100 ગ્રામ પનીર છે, આ 100 ગ્રામ પનીર નાખવાનું છે. આ વઘાર કોણ કરશે? જગાભાઈ કરશે, હું નહીં કરું. વઘાર એને કરવા દેવાનો છે.
દોસ્તો, તો આપણે પહેલાં કાજુ તળવાના છે, પછી આગળ શાકની પ્રોસેસ કરવાની છે કાજુ પનીરની. આપણે કાજુ નાખી દીધા છે પૂરેપૂરા, પછી એને હલાવવાના છે ધીમા તાપે. ચાલો દોસ્તો, હવે જો આ ડુંગળીનો ને એનો વઘાર થવા મળ્યો છે. મરચાં નાખી દીધા છે લીલા. હવે નાખવાનું છે આ આદુ લસણનું પેસ્ટ, જો તૈયાર લેવા છે અમે ડીમાર્ટ મોલમાંથી. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું શાકમાં થોડુંક, પછી એને હલાવવાનું છે. હાલો દોસ્તો, તો હવે જો ટમેટા નાખવાના છે. ચાલો, તો હવે સ્વાદ અનુસાર આપણે હળદર નાખી દેવાની છે થોડીક. હવે આપણે નાખશું ધાણા જીરું, થોડોક ગરમ મસાલો, થોડીક હિંગ સ્વાદ અનુસાર, અને આ મરચું પલાળેલું છે, મરચું પલાળીને નાખો એટલે શાક સારું થાય. હવે જો વઘાર થઈ ગયો છે તો આપણે હવે પનીર નાખી દઈશું. કટકા કર્યા છે અને સીણેલું પણ છે.
આ સ્પેશિયલ પનીરનો મસાલો લાવ્યા છીએ અમે ડીમાર્ટમાંથી. એ દૂધમાં પલાળીને પછી નાખવાનો છે, એટલે સ્વાદ બહુ મસ્ત આવશે, હોટલ જેવો સ્વાદ આવશે. એ પનીરનો મસાલો નાખી દેવી, પછી થોડુંક પાણી નાખીને આપણે સડવા દેવાનું છે. ફાઇનલી હવે જો આપણે કાજુ પનીરનું શાક તૈયાર થઈ ગયું છે. તો આવી જાઓ તમામ મિત્રો કાજુ પનીરનું શાક ખાવા.
કેવું મસ્ત દેખાય. મેં સારું નહીં બનાવ્યું.
હાલો ફેમિલી, કાજુ પનીરનું શાક બની ગયું છે, બહુ મસ્ત મસ્ત બન્યું છે. નીલમ બેઠી છે, એને પૂછી જુઓ. મમતાબેન ખાય છે, એ બધા તમને રિવ્યુ આપશે શાકના. મસ્ત મસ્ત.
હાલો ખાવા, બહુ સારું મસ્ત શાક બનાવ્યું છે.
જગાભાઈ એક નંબર શાક બનાવ્યું છે, બહુ મસ્ત. જેને બનાવવું હોય ને જગાભાઈને ફોન કરજો.